રોજબરોજના શાકની સિરીઝમાં આજે કાચા કેળાનું ચટપટા સ્વાદવાળું શાક બનાવીએ. તો એના માટે મેં ત્રણ નંગ કેળા લીધા છે અને આ રીતે એકદમ કાચા અને કડક હોય ને એવા લેવાના. તો ઉપર અને નીચેનો ભાગ કટ કરી લઈએ અને એની છાલ ઉતારી લઈશું. અને ખાસ વાત કે આ શાક જ્યારે બનાવવાના હોય ને ત્યારે જ આ રીતે એની છાલ ઉતારીને કટ કરવાનું, નહીંતર તમે કાપીને રાખશો ને તો કેળા કાળા પડી જશે. તો હવે શાક બનાવવા માટે જાડા તળિયાવાળી એક કઢાઈ મૂકી છે ગેસ પર. એમાં ચાર ચમચી તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન રાઈ અને હાફ ટીસ્પૂન જીરું તથા વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરી, ડ્રાય કરી પત્તા છે પાંચથી છ અને હાફ ટીસ્પૂન આદુની પેસ્ટ અને સ્વાદ પ્રમાણે તીખાસ જોઈએ એટલી લીલા મરચાંની પેસ્ટ અને હાફ ટીસ્પૂન લસણની પેસ્ટ ઉમેરી છે. અને ગેસની ફ્લેમને સ્લો રાખીને આ બધું જરા સાંતળી લઈશું અને હળદર ઉમેરી છે હાફ ટીસ્પૂન. અને ત્યારબાદ આપણે જે સમારી લીધા છે કેળા એ ઉમેરી દઈએ. સારી રીતે મિક્સ કરીશું અને ઢાંકણ ઢાંકીને થવા દઈએ. બેથી ત્રણ મિનિટમાં આપણે જોઈ લઈશું અને ફરીથી હલાવીને ફરીથી ઢાંકીને થવા દઈશું. ફરીથી બેથી ત્રણ મિનિટ બાદ જોઈ લઈએ, ફરીથી થવા દઈશું. સરસ વરાળ પણ આવી ગઈ છે અને આપણે હવે કેળાને ચેક કરી લઈશું. તો જુઓ, સરસ કૂક થઈ ગયા છે. તો બાકીના મસાલામાં એક ટીસ્પૂન ધાણા જીરું અને આ સરગવાનો પાવડર છે હાફ ટીસ્પૂન. અને આ પાવડર કેવી રીતે બને એનો વિડીયો મેં આ ચેનલ પર પોસ્ટ કરેલો છે. અને હાફ ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું. અને આ એક મુઠ્ઠી શિંગદાણા અને બે ચમચી તલને મેં મિક્સર જારમાં ક્રશ કરી લીધા હતા એ ઉમેર્યા. અને હવે સારી રીતે મિક્સ કરીએ. કેળા ઓલરેડી કૂક છે એટલે મસાલા સેટ થઈ જાય એટલે ગેસ બંધ કરી દઈશું અને કોથમીર ઉમેરીને સર્વિંગ કરીશું. અને ઉપર મરચાંની કતરણ મૂકી છે. તો આ થયું ગરમ ગરમ સ્વાદિષ્ટ એવું કાચા કેળાનું શાક. તો આવજો.